નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
કચ્છના કિડાણા ગામે ગૌવંશની હત્યા કરનાર આરોપીઓના રહેણાંક મકાને ગેરકાયદેસર વીજ ચોરી બાબતે પીજીવીસીએલની ટીમને સાથે રાખી કાર્યવાહી કરતી ગાંધીધામ બી ડિવિઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારા સાહેબનાઓ તરફથી જિલ્લામાં ગેરકાયદેસર થતી પ્રવૃત્તિને અંકુશમાં લાવવા માટે સૂચના આપેલ, જે બાબતે નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી, અંજાર વિભાગનાઓ તરફથી પણ જરૂરી માર્ગદર્શન મળતા પોલીસ ઇન્સ્પેક્ટર એસવી ગોજિયાનાઓ દ્વારા આ બાબતે અસરકારક કામગીરી કરવા જણાવેલ હોય અને ગઈકાલે તારીખ 26/10/2025ના રોજ કિડાણા 100 ચોરસવાર પ્લોટ વિસ્તાર ખાતે રહેતા આરોપીઓ સબ્બીર નૂરમહમદ માણેક, શેરબાનુ નૂરમહમદ માણેક તથા ફાતમાબેન કાસમ જાકુબ કચા રહે ત્રણેય 100 ચોરસવાર વિસ્તાર કિડાણાવાળાનાઓએ તેના રહેણાંક મકાને ગૌવંશ પશુજીવનની હત્યા કરવા બાદે ગૌવંશનું માંસ વજન 190 કિલોગ્રામ, તીક્ષ્ણ હથિયાર કુહાડી, તીક્ષ્ણ છરી, દોરડીના મુદ્દામાલ સાથે પકડી ત્રણેય વિરુદ્ધ ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશન ભાગ ગુના રજિસ્ટર નંબરમાં ગુનો બીએનએસ કલમ 299, 325, 54 તથા ગુજરાત પશુ સંરક્ષણ સુધારા અધિનિયમ 2017ની કલમ 5(1), 8, 2, 10 તથા પ્રાણી ક્રૂરતા નિવારણ અધિનિયમ 1960ની કલમ 11(1)(l) મુજબના ગુનાના કામે ધરપકડ કરવામાં આવી અને આ ત્રણેય આરોપીઓ કિડાણા ગામમાં જે મકાનમાં વસવાટ કરતા હતા તેમાં ગેરકાયદેસર વીજ કનેક્શન મેળવી આરોપીઓ દ્વારા વીજ ચોરી કરતા હોવાનું જણાતા પીજીવીસીએલની ટીમને સાથે રાખી ગેરકાયદેસર વીજ કનેક્શન વાયર કપાવી આ વીજ ચોરી કરવા બાબતે પીજીવીસીએલ ટીમ દ્વારા રૂપિયા 90,000ની દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી છે.